ભાવનગર શહેરમાં પાંચે ડિવિઝનમાં ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સહિત બે કરોડના મુદ્દામાલ ઉપર બુલડોઝર ફેરવ્યું. ભાવનગર પોલીસે રૂપિયા બે કરોડની કિંમતના દારૂ તેમજ બિયરના જથ્થાનો આજે નાશ કરી દીધો હતો. વરતેજના નવા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તેનો અમલ કાગળ પર છે. વર્ષે દોઢેક કરોડ નહીં પરંતુ અબજો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો પોલીસના હાથે ઝડપાય છે, તેનાથી અનેક ગણો દારૂ બિયર ઢીંચાય છે તે હકીકત છે. ત્યારે ભાવનગર શહેરના પાંચે ડિવિઝન ઉપરાંત ઘોઘા, વરતેજ અને વેળાવદર પોલીસના હાથે ઝડપાયેલા દારૂ બિયરના જથ્થાનો નાશ કરવા કોર્ટમાંથી હુકમ મેળવી તેના અમલ માટે પોલીસ કાર્યવાહી કરી હતી. ભાવનગર સિટી ડીવાયએસપી સિંઘાલે જણાવ્યું હતું કે વરતેજ પોલીસ તાબેના નવા ગામમાં જિંજર પ્રતિભા દહિયાની ઉપસ્થિતિમાં આજે આશરે રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડની કિંમતના ઇંગ્લિશ દારૂ અને દસ લાખના બિયરના જથ્થાનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો.
પાંચ કિલોમીટર આઘું છે. હા.
अ, BHAVNAGAR के आठ पुलिस स्टेशन का तकरीबन दो करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, एक लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह साढ़े नौ बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये दो रोलर्स लगे हुए हैं। ये आठ पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले आठ पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है।
कितना दिन का होगा वो? पाँच वर्ष का होगा, तीन वर्ष का?
नहीं, ये आ, मुद्दा एक एक साल पुराना मुद्दा माल था, तो जिसका तेईस से तेईस चौबीस का सारा संकलित जो था वो एक लाख बॉटल्स थी।
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે બે કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
જેમાં એક કરોડ અને નેવું લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને દસ લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.